અરે, મહાદેવજીનું મંદિર છે, સોમનાથ મહાદેવ મંદિર. તો ગાઈસ, જમણવાર ચાલુ સાપા જમી લીધું. I was not giving the bharta and not ખાઈંગ to bharta because I am આડા થાઈંગ.
કઈ?
Good morning guys. વાતાવરણ બગાડ બગાડ કરે છે, આગાહીઓ આવે છે. અરવલ્લીમાં તો કાલે વરસાદ પડ્યો, માવઠા જેવું થયું અરવલ્લીમાં. આપણો નહીં થયું, પણ વાતાવરણ બગાડ્યું તો છે. અને હવે જેવી તમાકુ હવે તૈયાર થશે ને એટલે ચાલુ કરશે. તો તમાકુ વરકી લેવા દે તો ઠીક હે. આ વખત બધાને તમાકુ હારી છે. ભગવાન થાય એ જ ટાઈમ આ ભગત છે ને તૈયાર થઈ જાય. થોડો વરસાદ પડે ને એટલે તો ભાગ્યાનો ટાઈમ આરે બધી ખરાબ થઈ જાય.
ખાવી છે તો હું શાકવા
શું કર્યું પુણે
ત્રણ આ બે વખત તો મારા ભાગી જ જાય છે, કે ભાગી જાય છે, પોસમી પુણ્યમ સમ ભાગી જાય.
પુણેમાં કરે તેવું ઈચ્છા છે અને તો મોટો જંગ છે લે, દડા ને દડા.
આ તો નેના નેના લાઈ આવડા નાવડા થયા જ ખાલી જોતા હતા.
પાછા પોસા છે કે અંદરથી તો એકદમ કુણા. એટલે શું કરવાનું?
આ આવડા આવડા થયા બધા.
ભરતું કરવાનું છે?
હા.
बैंगन का भरता मेरे को नहीं आवड़ता.
શેકેલ જો. શે શેક તો ના.
I am not giving the bharta and not ખાઈંગ to bharta because I am આડા
सब क्या देखना पड़ रहा है? अच्छा है मैं अंधा हूँ।
થાઈંગ.
કઈ? આ તો ઘેર આવ્યો.
શું થયું? નહીં આયા, ડેડ એકલા જ આયા.
એવું છે.
ભરતું છે વ્યવસ્થિત કરજો, બગડો ના, બગડવું ના જોઈએ.
બગડશે જ કીધું છે એટલે આમ બગડશે થોડું ઘણું.
મતલબ આમ મસ્ત થવું છું એમ. બોલ, શું લેવું? ઓકે, ભંભુલા લેવા અને હમણાં વાય લઈ જતો. હા, ફોડી આયા. હા, વાર લઈ ગયો તો લે. હા, વારે ધોળો સજીરો આવા લઈ ગયો તેરો. બોલ, હા,
પૂતા
ફોડી જાય
લીધેલા બાજી.
તે બીજા તે તાર પપ્પાને કહેવાનું કે ઠેલી લેતા આવજો મારા ઓલે બંબુલાની. હમ એમ કે કે આ બંબુલાની થેલી મારો લેતા આવજો. હા, એક કે એક પેકેટ લેતા આવો મારા મળે એમ કહેવાનું.
બે લેવાના, એક વાનું અને એક બગલા.
જા, પેલી બદામો રહી જા, પેલી બદામો પડી, આ પડી લઈ લે.
તો હાલ.
સો ગાઈસ, બપોર કાને અગિયાર વાગ્યાનો નાસ્તો, પથ્થર રોટી, મરચું, આનો પથ્થર રોટી કહેવાય.
પેલી જાડી લાવે હોય ને તો કમ્પ્લીટ કરી દે બે ચાર.
એવું અને અમારે દેતું આમ નહીં કાંઈ.
દેવતા મેં ગયા પણ ચોખન દેવતા છો.
તો આ પેલું ગેસ વાળા ના થાય.
થોય તો થોય,
હમ
થોય તો થોય.
હા, નાખો હોય બગા.
અંગારા નહીં બકાઈ એટલે
અંગારોમાં જ કાંઈ આ તો શી કીધું, ગેસ ગેસ બધું છે એવું મેં કાંઈ ના એ
બધી પબ્લિક કોઈ કોઈ ખાતી જ નહીં આવું.
બધી ખાતી હે, પણ એ રે ને આપણે જેમ સુલો મત કરો, આ ગેસ ઉપર ના મળે.
સુલામાં કરે પણ નહીં, અંગારા નહીં.
તે અંગારા તો કરવા હળગાઈ હોય
મેં તમને કીધું ડુંગળી વટેલો અને એની ગ્રેવી કરી
અને
ટમેટા શેકવાના છે.
ચાર જ શેકવાનો છે.
નહીં વધારે. હ,
હા, તાની ગ્રેવી કરવાની.
ડુંગળી તો વાડો એટલે કોઈ હું શેકી કાઢો, ફટફટ થઈ જાય.
વરિયાળી ઉતરવા જા, વરિયાળી લઈને આવ્યા છે. હવે આ રીતે હોય પોથરવાઈ પડવાને, વધારે હુકાઈએ ના જવી જોઈએ. હુકાઈ જાય એટલે પછી ધાબા ઉપર નાખી દેવાની, પણ હાલ પોળી કરી દેવી પડશે. દોણો મસ્ત છે, એક નંબર માલ હે.
આપણે માલ હોય છે ને એટલા પછી ભાવ નથી.
ભાવ તો હાલ નહીં પસાર, હાલ ભાવ શું
અને ના એવો હતો ને એટલો ભાવ કેવો હોય છે બહુ ખબર, આઠ આઠ હજારમાં જતી હતી નથી એટલે.
તે આ વખતે નહીં કોઈ વરિયાળી, પણ આ તો શરૂઆતમાં ઓછો પસંદ થશે.
તો ચલો ગાઈસ, આપણે જવું છે વડનગર. વડનગર છે હવન અને જમણવાર શીલપાડ્યું ત્યાં, તો ત્યાં જવાનું છે. ચશ્મા છે પણ અત્યારે તો દેખાવાનું અંધારામાં. તૈયાર થઈ ગયા. તો ગાઈ જમણવાર ચાલો, સાપા જમી લીધું. અરે મહાદેવજીનું મંદિર છે, સોમનાથ મહાદેવ મંદિર. વડનગર જઈને આવી ગયા છીએ. વડનગર જઈને જમી ભોણ્યા મળે, શ્લોકને મળી અને પછી આ ઠંડી ઓછી છે. અને અરે બેઠી છે શિવા. જોવા ખાલે છે એટલો સ્ટોક છે કોકરીઓનો, અલગ અલગ કલરની શિવો હતા.
આવતી નહીં પણ.
હવે થોડો ટાઈમ છે ને આપણો ગલ્લા બાજુ જઈએ અને સ્પેશિયલ મુખવાસ લેવા માટે જવાનું. અત્યારે બીજું આપણો કોઈ વ્યસન નહીં. મુખવાસ લઈ અને પછી પાછા થોડી વાર બેસ્યું. ચલો તા વિડીયો ગમે તો લાઈક કરો એન્ડ શેર કરો એન્ડ સબસ્ક્રાઈબ કરો. મળીએ એક નવા vlogમાં. જય.